ગાય દોવાનું ટાણું થઈ ગયું એટલે મમ્મી ને દક્ષ ભાભી ચાહે ગાય દોવા.
ને મારે દોઈશ.
ને મારે ઈ છે ને. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. હવાર હવારના જો 8 ને માથે 10 મિનિટ થઈ ગઈ ને અમારે હાલે છે
બે ઊભી રહી, બાકી છે.
નાસ્તાની તૈયારી. નાસ્તો કયો, શિરામણ કયો. આજ છે ને રોટલી બને છે, પણ રોટલી છે ને મોરી નતા, આજ ખારી રોટલી બનાવીએ છે. એટલે હું અહીં શું સોડવતી જાઉં, મમ્મી વણતા જાય ને એક્સ્ટ્રા રોટલી બીજી મામો દીકરી કરે છે. ચોરિયા, વાહ. હા, ઊભી રહે. હું મારી અહીં રોટલી છે ને બરી જાય છે, અહીં સડતી જાય છે. આમાં જરીક તેલ નાખી દઉં.
બનાવ બનાવ બનાવ.
પછી શું કેમેરો કરવો તારી આમ, નકર બરી રહે અહીં.
બની ગઈ. કેટલા છે? એક રોટલી બાકી છે ને, અડધી એક આવી. હા.
ખારી રોટલી કેને કેને ભાવે? કેને કેને ભાવે મીઠાવાળી રોટલી? તને ભાવે? રેડી જો છે ને, મારી રોટલી અહીં સડી ગઈ. હવે શું તારે આમ કેમેરો કરવો? અહીં જરીક ધ્યાન ફગે એટલે એ રોટલી બરી રહી.
શીની રોટલી કઈ સોડવી છે?
હા દીકુ, હમણાં તી હેકવી જો હે, હેકવાની છે તમારી રોટલી?
મારી રોટલી કઈ બનાવી તો આ તો એને તો બનાવવું કે અસલ નથી બની.
હે, એક મિનિટ હો. હાલો, હવે ધીરો કરી નાખ્યો. બોલો છોકરા, એ આ બધી તમે રોટલીઓ કરી?
હવે આમ પર આમ રાખીને
હે, કેટલી કરી હોય?
કેટલી કરી ગણ જઈ?
2, 3, 5.
પાંચ આવી ગઈ, સાત આવી ગઈ, નવ રોટલી.
નવ કરી.
ચાય મમ્મીને છે ને હાલે સોણવાનું. હાલો ભાઈ, તમારે ખાવા બેહવું ને હવે? હે ભાઈ, એટલે મામા દીકરી જો રોટલીઓ એની વણી ને બે બેહી ગયા છે હવે ખાવા. એ જીતભાઈને પાછું શું છે કે ચા બહુ ન હાલે, બહુ નહીં એટલે હાલે જ નહીં. એના હાટું છે ને લીલી ચટણી અટાણમાં ખાંડી, લહણ ને ધાણા ને બે મરચાં નાખીને મીઠું નાખી નાખી બાકી ખાંડી દીધી. મમ્મી, એ ચટણી દહીં ભેરી કેટલી મજા આવે કા?
હા, દહીં ભેગી ને ટાટો રોટલો હોય તો બહુ મજા આવી જાય.
હા, તો બહુ મજા આવી જાય. હવે હું છે ને બે રોટલીઓ છોડવી લઉં, નકર બારી નાખી વાતુમાં.
ખાય તું નથી ખાણો, તું જ ખાજે.
કેની છે મીરા? શિવુની છે કે પિયુની? બેયની કે? રમાડો, બેય રમાડો. જો બૈદી હા કર્યું. ઈ કે મારી બૈદી એમ કીધું, ઈ કે મારી.
મારી છે એમ કે.
હા, એન માઈ એમ કીધું ઈ કે મારી. ઓલી નો ભણાવે.
હા, મારી એમ.
હા, પીયું પીયું. હા, ગાય એમ કીધું કે મારી છે. શું કીધું? શું કીધું ગાય? મારી છે કેમ કીધું? જો પાછી બોલી જો. મીરા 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 બેટી બોલીને તો હણ જ આવે. હા, બે પગની આટી નાખીને બેઠ્યું ને. લે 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 લે, પીયું જોવીએ. એ ટિંગ થયું ટિંગ. જો એટલે ખબર પડી ગઈ એની માને. ઈ કે હુવા દ્યો માર બધીને. તો 4:30 વાગ્યા ને છે ને મમ્મી તમારે સીતારામ ને બાકી છે.
તો એમાં કામ નહીં, આપણે સીતારામ કરી લઈએ મળથી. તો આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલી.
મને છે ને આજ જરીક માથું દુખે છે. કાલ સાંજે દુખતું હતું મોડે મોડે, તે વિક્સ ને પૂહી હતી. પછી આજ સવારનું કઈ ઉકલતું નતું વિડીયો એડિટ કરો, થોડું થોડું માથું લવક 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 ચાલુ જ છે. તી હજી અટાણે થોડું થોડું દુખે છે, એટલે અટાણે સેટ પાછો કન્ટિન્યુ કર્યો એમ વિડીયો.
હા,
ઉકલે નહીં.
ગમે જ નહીં આપણે જરીક તબિયત.
મને મેળ નતો ઉતારવાનો તોય ઉતારું, કેમ કે ઈ વિચારીને કે એક દી વિડીયો નહીં જાય ને તો આપણી પાસે યુટ્યુબ ફેમિલી ન ગમે, એટલે ઝીણકો તો ઝીણકો.
પણ આ ઉતારી લેવાય બીજું હું.
હા હા, એવું હોય આપણું.
હા,
હવે અટાણે મમ્મી શું કરવાનું છે?
અટાણે શું કરે, ઘડીક વાર અહીં બેસવા જઈએ પાડોશમાં. હું આજ અઠવાડિયા 10 દી થા કહું કે આજ જાઉં કાલ જાઉં, આજ જાઉં કાલ જાઉં. બેસવા તો કોઈ દી મારે ક્યાંય જવાનું જ ન હોય, પણ કોકને તબિયત ખરાબ હોય તો આપણે બાજુમાં રહેતા હોય તો આપણે જરીક હા વાહ બાવળ કાઢવા તો જઈએ, ઘર જેવા સંબંધ હોય.
હા, જોવા જવું જોઈએ. એટલે એ કે મમ્મી, હા મમ્મી કે તું આવીશ ને, હાલો શિવ ચંપલ પહેર લે, તાર ચંપલ પહેર લે તું. ઈ કે આવીશ ને તો ઈ કે જઈ આવીએ, ને હું પાછી કે મારું રિયું રહી જાહે.
હા
તો આને છે ને હજી 6 વાગે સેટ દોવાની છે. તે હવે અહીં ઘડીક એક બે જગ્યાએ છે બેહવા જવાનું, તે જઈ આવીએ ને. આમાંય પણ હું આવીને વહી જાઉં ને પછી વાહે ખબર પડે ને, એટલે કહે કે કિરણ આવીને વહી આવ્યા નહીં.
હા, આવી હતી તો તમે તો કોઈ આવ્યા નહીં,
એટલે 2-3 વખતથી હું આવી તો એમના ગયા નથી આપણે.
ગઈ જ નથી ના.
બે બે દી રોકાઈને વહી જાવ કઈ મેળ ના આવે હતી. હવે અટાણે આજ બુધવાર છે, આજે જો મારે નીકળી જવાનું હતું, પણ મને કઈ યાદ આવ્યું ખબર, બપોરે ખાવા ટાણે યાદ આવ્યું કે આજ બુધવાર છે, એટલે નીકળવાનો ઘેર તો મેળ નહીં આવતી.
હા
હવે અહીં બેસી આવીએ ને હજી આગળ પ્લાન એ સવારના જીતભાઈ કે ઈ છે ઈ કે તમે બે દી કે ખરીદી તો કરીએ, હાલતા હાલતા વાતું કરતા જઈએ. હાલો હાલો શિવ ચંપલ પહેર લે.
હા,
ઈ કે તમે ઈ કે ખરીદી તો 2 દી થયા કરી આવ્યા, પણ ઈ કે આ બે છોકરીઓને લઈ ને ઈ કે તમે છે ને ચોપાટીએ તો ઈ કે આટો મારી આવો, ઈ કે અહીંયા ઓલ ચકેડિયું ને કે હોય એમાં ઈ કે આને ઘડીક ઘડીક ઈ કે બેહાડી આવો ને ફેરવી આવો.
સંપલ પહેર લે, એમાં સંપલ પહેર લે.
એટલે હવે શિવું આગળ ઉઠી ને તે ઈ કે મેં કીધું કાં કે તું ઝટઝટ ઉઠી ગઈ, કલાક હોઈને ઉઠી ગઈ. તો મને કે આપણે ઈ કે આમ આમ જાવું ને ગોળ ગોળમાં ઈ કે તે કે હું ઝટ ઉઠી ગઈ. હાલ દી હાલ, ક્યાં વહી ગઈ પાછી? હજી નતા આવતી? હાલ
સંપલ પહેરે.
ઓય ચંપલ પહેરતી હતી. દીકો ઝટ ઝટ કાં ઉઠી ગઈ તી કે
ચટચટ છોકરા ઉઠી ગઈ હતી મારી દીકો.
એ આજ તો શિવન બાકી છે, જય શ્રી કૃષ્ણ બાકી છે. હાલ
કર લે, લાવે ને પકડું તો કર લે તો.
<laughs>
પિતા.
હર હર મહાદેવ. પછી હું પૂછે શિવ કેમ છો?
મજામાં ને?
તે આને ક્યાં લેવું તાર ભેગું?
ઈ રમવા લઈ લે.
અહીંયા ભેગું એને ફરવા આવું તાર ભેગું?
હા, એને થોડું મૂકી દેવાય, ઈ રોવે પછી.
કેમ રડ? શિવ વહી ગઈ, શિવ વહી ગઈ એમ કઈ? હે, હાલો તો ભાઈ શિવું, ઈ શિવું એ પેરું હેલું લીધું છે. પીયુ હજી છે ને હુતી, પીયુ જરીક વાહે હુતી હતી એટલે હજી હુતી છે. વિરમભાઈ જો આકડી ઉઠા, હવે દક્ષા ભાભી ચા બનાવ દે. મમ્મી કે આપણે ઈ કે આવીને પીવું ન કરી કે આકડી એમ કરતા કરતા આઈને ઈ કે કઈ દઉં ટાણું થઈ જાય ને તો પછી કે આ ભાંભળા દે ને તો ઈ કે જવા હે નહીં. એને જો સાયર નાખ્યું ને હવે
હા, તે તો ટાંટિયો પકડીને નાખી દેતા હોય.
બસ બસ.
ભગવાન જાણે તો તમે જોવ તો ઈંડા ને એમાં તો ફરિયામાં લોહી પી જાય, હાલતા ઈંડા પાડે, ઈંડા પાડે, ક્યાંથી લઈ આવે?
<laughs> હું કહેતી હતી
પણ એ આ ઘર ચકલીએ ન પાડે કોઈના.
ઊભી દઉં દઉં એ કિરણ એને દઉં.
આપણું ઘર નથી, હવે રેવા દે શિવ. પગ પગ આમ જો, પગ નીચે ઉતર, નીચે.
આઈ
ઈ પીહે, પીવો જ તારે,
પીવું જાય.
પીવો જ ચા. ઈ અમારે ઘેર છે ને ગાય દોવા દઈ ને તો ઈ ચા દૂધ નહીં, સવારે એક જ ટાઈમ.
ઘર ભૂકી નથી.
હે.
અહીં મારી મમ્મીને ઘેર પીધું જ નથી.
અહીંયા નથી પીધો, અહીં તો પીધો જ નતો.
એક દિવસ એવું હાટું કાઢ્યો તો વાટકો ભરીને ન પીધું તો હું મેં પીધું તઈ થયું.
હા,
કેવા કરે આ, કેવા કરે? પગ પગ નીચે ઉતાર જાય, તું થકી જાય. હે બસ, યાર એમ તાર ડાગલો લઈને રે. આવજો આવજો. હાલો. હા, બદામ નથી ખાઈ? હમ જો એક ઘેર બેહીને આવતા રહ્યા, એક ઘેર હતા નહીં એટલે એ બહાર ગયા હતા, એટલે એક ઘેર બેહીને આવતા રહ્યા. ને બદામ છે ને સીવું કે મારે નથી ખાવી, મારા હાટું, સીવું હાટું, પીવું હાટું. આ બદામ તમે કોણ કોણ ખાવ ને એ કહેજો. એક હું ખાઈ ગઈ, આ સીવું નથી ખાવી હતી એ આકડી હું ખાઈ જાય. હા ગટું ને મમ્મીના હાથમાં છે પીયું હાટું, એ હમણાં પીયું ખાહે. ત્યાં તો ઘણી હતી, રમા માસિક લેતા જ આવી કે જોતી એટલી. મેં કીધું ના ના હશે એટલી પછી ખાધા રાખશું. આ જોઈ પૂગી આવી. મારી બદામ છે ને ખવાઈ ગઈ ને હવે આની અંદરથી છે ને બી નીકળે. જો આખી બદામ ઉપરથી હું ખાઈ ગઈ ને આની અંદરથી બી નીકળશે, એ ખાહે સીવું.
હા, ન્યા દોવી.
આ ભાંગીએ ને એટલે બી નીકળે, કયું મને કહીશ એને હવે બી આમાંથી કાઢી દઉં. ને અમારે છે ને ગાય દોવાનું ટાણું થઈ ગયું ને 6 વાગી ગયા છે, ગાય દોવાનું ટાણું થઈ ગયું એટલે મમ્મીને દક્ષ ભાભી ચાહે ગાય દોવા
મેં કહેતા કે મારે દોવીશ.
ને મારે છે ને મુકાઈ ગઈ નહીં એટલે પેલા છે ને હું દોતી, પણ હવે આવડતી ને જ બહુ ભૂલાઈ ગયું છે. ને એક દી હું મમ્મી છે ને દોતા હતા ટ્રાય કરવા ગઈ હતી, પણ છે ને ગાય કઈ બોલી નહીં, પાટું ન ઉલારી, હલી નહીં, જોયું નહીં, પણ દૂધ સોરી ગઈ, દૂધ સોરી ગઈ.
દૂધ સોરી ગઈ, સમજાય.
તો એવું હોય ને ભાઈ.
પછી છે ને
હાથ બદલે ને એટલે જરીક ઊંચું સડાવે, બાકી એમ બીજું કઈ નહીં.
હા, પછી પાછા મમ્મી દોવા વર્ગા ને તો પાછી પ્રાહવી, એટલે હું જાય હમણાં બે ખોયડું ફોડી ને પછી આવતી રહી. એટલે આમાં શું છે વિરમભાઈ કે યુટ્યુબ ફેમિલી કોઈ દી મને ગાય દોતા જોઈ નથી, એટલે મને આમ થોડી થોડી આવડે છે ને થોડી થોડી નથી આવડતી ને.
જોઈ.
એટલે હવે જાઉં આખડી પેલા વાસળીને સોળે આખડી દક્ષા ભાભી ને અમારે આ પ્લાન ત્યાં આવું કરે છે જો ભાઈ ચોપાટીએ જવાનો.
આઈ મૂકી દે. ઓલું ઓલું પાણી થોડુંક આઈ મૂકી દેજે, પછી સોઈલ વાસળી.
હવે વિરમભાઈ કહીશ કે જાવું હોય તો તમારી મરજી, મને માથું દુખે ત્યારે થાય. વરી જીતભાઈ આગળ કીધું ઈ કે હાલો કઈએ જાવું, ઓલી જો જોઈ લે
હવે અટાણે નવરા થઈ ગયા હોય, અટાણે બીજું કઈ કામ હોય ને, ગાય દોવાની બાકી છે, ગાય દોવાઈ જાય એટલે જાય તો બે છોકરીઓને આ તો મરવતા આવીએ.
દોવરાવીને જઈએ તો ઉપાધિ. ચકેડા ભમેડિયામાં બેહાડ
હો,
ઘડીક તો એમ થયું,
આમે હમણાં આપણે ગયા એટલે જાજો ટાઈમ થઈ ગયો. છેલ્લે આપણે રિવરફ્રન્ટમાં ગયા હતા, એ ગયા હતા ભેગા, એ પછી લગભગ ક્યાંય ગયા ના ભેગા.
કોઈએ ખબર છે ઈ ચોપાટીએ ગયા તા, કઈએ ખબર છે? ઈ પછી નથી ગયા. નીતિનભાઈ ને દીના દીદી અહીંયા છોકરી ચકેડીમાં
હા બસ ત્યારે હા ચકલીમાં
ઓલી ઓલી ને
બેઠી હતી.
બેઠી હતી,
6 મહિના થયા, 6 મહિનાથી અમે ચોપાટી નથી ગયા, તોય એમ થાય કે હજી તો હમણાં ગયા તા નથી. એટલે હવે જઈએ ઘડીક વાર, હવે બીજું કામ.
સોઈલ બૈલાને સોઈલ.
હાલો હા, આનંદ થોડોક કરી આવીએ, ત્યાં અમને કરાવી આવીએ.
થોડોક આનંદ કરી આવીએ.
આવે ઓ ભાઈ, આતી મમ્મી આઈ નાઈ દોઈ લેવી
હા,
આવ્યું
ઊંધી ઊંધી ગઈ.
ઊંધી ગઈ દક્ષા ભાભી.
આ બાજુ લે,
આ અમારે દક્ષા ભાભી જ પાછા એને લઈ આવી છે.
આ બાજુથી લે.
પીયું અહીં આવતી હતી કે ઈ છે ને વાં ઓલું કરે, ઓલી ગટુડી આવી છે હતી. હા શિવું ધીમે ધીમે દીકા,
હમણાં પડી હતી ખબર છે ને,
ધીમે ધીમે હો, ધીમે ધીમે ભપ થઈ જાય.
હમણાં ભપ થઈ હતી ને.
ભપ થઈ હતી આગળી તો પછી રડી હે. આપણે જો હમણાં જાવું ગાય તો એ લઈએ ને એટલે હાલ રેડી કરી દઉં. જાવું ને ક્યાં જાવું મારી દીકરા, ક્યાં જાવું ઈ કે પેલા આમ જો કાલે મોઢામાં ઓલી હેડ ફોડી હતી એમ ફોડવી
એ કાલ મોઢું મટી ગયું તું, આજ પાછી નાખી દઉં તો હાવ મટી જાય.
ઈ છે ને મોઢામાં જો હેડ ફોડવા દઈ ને તો જ આપણે ચકડીમાં જાવું છે.
કરવું ને એમ.
નાની હમણાં ગાય દોવે ને તો તાર જવાનું.
આમ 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 રાખજે, આમ એટલે આ હેજ નાખી દે હો.
હા કરી ને કેમ કરી, કેમ કરી? હા હા
હા હા,
મોટું મોટું ફાડ્યું. હું બોલાવું ને તો અહીંયા આવી જાય.
બરફું કઈ આવજે હો, બરફું ને કઈ આવજે હો. ઓલી પાછા
તું તો છેડાવી જાય છે.
પગ આગા પાછા આગા પાછા કરે હે.
બે થતા દોવાનો ઈ છે ને મેળ જ નહીં આવવા દે. હાથ વર્તી જાય, જો કઈ નથી બોલતી પણ છે ને હાથ વર્તી જાય છે.
હા જો એમ કર, હા એમ કે.
એમ તો થોડી થોડી આવડે છે, હાવ ભૂલી નથી ગઈ, પણ આ બે હાથ હમણાં પકડવા જાય ને દાદા છે ને આ ટોપિયામાં પગ દઈ દે, એટલે થોડીક હું દોઈ લઉં ને થોડીક છે ને મમ્મી દોઈ લે.
ટોપિયામાં પગ.
કરું ટ્રાય બે હાથે કે
કર ને ટ્રાય કરવી હોય તો.
એક હાથે જ મેળ આવી.
લાઈ લાઈ, હું જોઈ લઉં.
હાલો મમ્મી દોઈ લઈ જાઉં છે ને સીવન રેડી કર.
હા, રેડી કર.
જો આમ જાવું છે ને તે જો તો મોઢું ધોવા માંડી. મેં કીધું હાલ ફટાફટ હજી અસલ અસલ ધોઈ લે, બે હાથે પગું ને મોઢું ધોઈ લે, હાલો પછી કપડાં બદલાવ. એ તરત તરત રેડી થવા માંડી છે. તો થોડોક ખોલ વાલ, વાલ ખોલ થોડોક, હાલ ધો મોઢું. બે હાથે પાણી લઈને છપ છપ કેમ કરવાનું? હવે પગું લેંઘીના પૈસા ઉષા કરીને. જોયું જોયું, ફટાફટ રેડી થઈ છે. તું કાનું આવી વા? હું ગાઈ દોતી ત્યાં તને મોઢામાં કેમ કરવાનું હતું? કેમ કરવાનું હતું? આવી તો નહીં સમજો તો કેમ કરવાનું હતું? ન આવી? હાલ તો ફટાફટ રેડી કર દો. હાલો શું કરવાનું હોય?
લાખ બાબા.
ચાવી લઈ લેજો પણ.
હાય જાય છું હાય.
હજી તો આપણે જઈએ અહીંયા તો ખરી, અહીંયા માં દીકો નકર હું નથી આવતી. હવે હવે વાલું thank you. જો તો હવની મોર, હવની મોર રિક્ષામાં જઈ
ગાયથી આખી આવી ગયા ને કે પૂછડું મારશે. હા.
આવી આવી હો. મમ્મી જઈ આવજે.
હા, જઈ આવો છોકરાઓને, જાઓ હવે બપોરનો ઉપાડો લીધો હતી, ફેરવી આવો.
બે ત્રણ વાર મેં ના પાડ્યું ને વરી પાછું સીવું આ સેલેવટે સેવટે પડવું.
હા.
હાલો થઈ ગયા ભાભી તૈયાર?
હો, રેડી હો.
ચાલો તો હાલો, તમને હેરાન કરી દઈ અમે આવીએ તઈ કામ,
હવે નીકળીએ એટલી વાર. અટાણ કઈ કામ ન હોય ને હવે.
અમે આવીએ તઈ કાયમ ભાઈ નો છે ને ભાગદોડ ભાગદોડમાં જ જાય દી.
<laughs> રિક્ષા ત્યાંથી કામ વહી જવાય છે. આ આયલા ને આ ભાઈ ગા.
હું આવ્યું હું તો ભાઈ હજી થોડોક દી હતો એટલે પેલા અમે કે દરિયે જરીક જાતા આવીએ. દરિયો આજ તો બહુ મોજા મારે. દરિયે જાતા આવીએ ને પછી જઈએ અને ચકેડી બેહાડવા. અમને એમ કે ટાઈમ નહીં રહી, પણ ટાઈમ રહ્યો.
બધે મારે જોને કેટલી
જો આમ જરીક જઈએ ઈ બાજુ જઈએ હાલ થોડીક વાર.
મજા આવી ગઈ? હું જોવાની મજા આવી ગઈ? હું જોઉં તું હાલ જાય.
પિયુષ જો મોર મોર જાય ચી ચી કરતી. હાલ દીકો હવે ઉતરી જા, હાલ નીચે ઉતરી જા, ઉતરી જા નીચે.
એ તો
ચૂ ચૂ કરો, હાલો તમે ચૂ ચૂ કરવા માંડો, ચલો
ચેચી કરો, અહીં તો હાલવાનું હોય.
બસ. હે
અત્યારે કેટલી ભરતી છે જો.
ભરતી
તારી બાજુ તારી બાજુ.
એટલું બધું કેટલું બધું બાય સીવું, બાય પ્રિયલ બાય કરે.
પ્રિયલ તો જોવે કે મારી મમ્મી ક્યાં ઊભા છે. Bye Shivu. Priyu bye Piyu.
હા, એ પકડી રાખવાનું. હા, એ આ દક્ષા નથી તો આ ક્યાંથી બીજે?
દક્ષા ભાભી નો પીવે, પીયુ થોડી પીવે.
બીક ન લાગે?
હરખુડિયું છે શિવું ને પીયું ને.
બીક ન લાગે?
હમણાં આવશે, હમણાં આવશે. બાય. જવા દે, દડો ઘા કર. શિવું, ઓલી બાજુ વયો જાવ. જો વા જગ્યા છે એ બાજુ વયો જાવ.
ઓલી બાજુ તો પીયું નહીં કે એ બાજુ ચાલે. હા,
<laughs> માર ઠેકડા માર શિવ. હા, અરે માર ઠેકડા, ઠેકડા માર. આઠ તારી ના આઠ. <laughs> ઓ
ઊભો થા કૃષ્ણ, ઊભો થઈ જા. જો દીદી ઠેકડા મારે. ઊભો થા માર દીકો. જો આમ જો, દીદી કેમ કરે એમ કરે. કૃષ્ણ, દીદી કેમ કરે એમ જો.
એ ગઈ શિવન મોજ પડે. શિવુ, શિવુ, એ શિવુ, ઓલી બાજુ વઈ જા, વા ખાલી જગ્યા છે ત્યાં વઈ જા. માર દીકરો
પિયુને અહીંયા બોલાવ, પછી પિયુને બોલાવ.
પિયુન બોલાવ.
જા અહીંયા વહી જા, જા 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 જા.
અમે જો છે ને નિરાયતના ઊભા ને મારા બે ટાબરિયા, બીજા છોકરા વયા ગયા, અમારા ટાબરિયા છે ને ઉતરતા નથી.
એ બે છે એટલે જ એને ફૂલ મોજ પડી ગઈ.
બે જ છે જો તઈ.
જોજો હમણાં. આ શિવું ઘરે જાવું. એ પ્રિયલ, એ પ્રિયુ,
બોલો તો ચેન દક્ષ બાપુ.
પ્રિયલ તો કાંઈ નથી.
એ હાલો પ્રિયલ, ઘરે જાવું? હાલો ના.
ના, ગોટા હલાવે. કયો તો, કયો તો પાછું.
હાલો ઓય
બાપ રે,
હાલો અમે જઈએ.
હાલો
પિયુ ને કહો, પિયુ ને, પિયુ,
પ્રિયલ, અમે જઈએ, ટાટા.
એ પિયુ ટાટા.
અમે જઈએ, ટાટા, હાલો.
ન દઈ છે બાપ,
અમે અહીંયા લેવાય ન જઈ શકીએ.
લેવાય ન જઈ શકે. આ ત્રીજું છે જો. પેલા ઓલી લાઈન ચાલુ કરી, પેલા ઓલામાં ઘોડમાં, પછી ઘોડીમાં, ના જમ્પિંગમાં, હવે આગળ હજી કેટલામાં કે. Bye bye bye.